હસ્તિનાપુરમાં આ યુદ્ધ જીતા પછી યુધિષ્ઠિર મહારાજ પાંચે પાંડવો દ્રૌપદી સાથે રહેતા હતા અને એની સાથે ધૃતરાષ્ટ્ર અને ગાંધારી પણ રહેતા હતા, એની સાથે રહેતા હતા. એકવાર અચાનક વિદુરજી આવ્યા અને વિદુરજીના સમાચાર મળતા જ યુધિષ્ઠિર મહારાજ અને પાંચે પાંડવોએ બહુ સુંદર સ્વાગત કર્યું, કારણ કે આ જગતમાં ભગવાન કરતા પણ કોઈ દુર્લભ હોય તો ભગવાનના ભક્ત છે. હરિ દુર્લભ નહીં જગ મેં, હરિજન દુર્લભ સો હોય. ભગવાન તો ખૂણે ખૂણે દેખાઈ જશે, ભગવાન તો અણુ અણુમાં દેખાઈ જશે, પણ ભગવાનના પ્રચાર કરવાળો અને ભગવાનની શુદ્ધ ભક્તિ શીખવાડો સાધુ આ જગતમાં બહુ ઓછા છે. હરિ દુર્લભ નહીં જગ મેં, હરિજન દુર્લભ સો હોય. એ હરિના ભગત બહુ દુર્લભ છે. અને એ જ્યારે વિદુરજી આવે છે બહુ સ્વાગત કરે છે, પણ વિદુરજી બધા પાંચે પાંડવોને આશીર્વાદ દેતા દેતા એને પોતાના મોટા ભાઈ ધૃતરાષ્ટ્રની તરફ નજર ગઈ અને બહુ ઠપકો આપ્યો છે એકાંતમાં. ક્યારે પણ વ્યક્તિએ જાહેરમાં કોઈને ખીજાવવું ન જોઈએ, આ નિયમ નીતિ કે છે. એને એકાંતમાં ખીજાવવું જોઈએ, ગુસ્સો કરવો જોઈએ, કારણ કે જ્યારે એને જાહેરમાં ખીજાવવામાં આવે ને તો એની સેલ્ફ રિસ્પેક્ટ ઉપર દાગ આવે છે અને એ તમારી વાત નહીં માને, કારણ કે તમે એને ખીજાણા એની કરતાં વધારે એ દુઃખ લાગ્યું કે તમે મને બધાની વચ્ચે ખીજાણા. પણ અમુક કેસ એવા હોય જેને બધાની વચ્ચે ખીજાવવું પડે, અમુક નો સમજે, એને બધાની વચ્ચે સમજાવો ને તો જ સમજે. તો એ વ્યક્તિના બુદ્ધિના વિચાર પ્રમાણે એની સાથે આપણે ટ્રીટ કરવું, મેનેજ કરવું, ડીલ કરવી. વિદુરજીએ કીધું, ભાઈ તમે અહીંયા શું કરો છો? આ પાંડવોના ઘરના રોટલા ખાઓ છો, ભાન છે કે નહીં? જેણે તમારા 100 100 દીકરાઓને મારી નાખ્યા એના હાથના રોટલા તમારા ગળાની અંદર ઉતરે છે કેમ? વિશ્વ ઇતિહાસનું અદ્ભુત પ્રવચન વિદુર, અને ઘણી ઘણી નીતિઓ છે, ચાણક્ય નીતિ, એમાં એક વિદુર નીતિ પણ છે. કેવું કીધું છે અને બહુ સત્ય કીધું છે. અને હું તમને પણ એ જ નિવેદન કરું છું, અમુક વર્ષ થઈ જાય ને પછી ઊભા રહી જજો, બહુ નહીં દોડતા.
બહુ ભાગવામાં મજા નથી, ઊભા રહી જજો. અમુક વર્ષ પોતાના માટે જીવજો. આપણે બીજાના માટે જીવા છે, બહુ સારી વાત છે, પણ છેલ્લી જે ઓવર હોય ને પોતાના માટે રમજો. છેલ્લા વર્ષ પોતાના માટે. બહુ કામ કામ ધંધો ધંધો કરીને જીવનની એક એક ક્ષણ વ્યતીત નહીં કરતા. જે જ્યાં જરૂર હોય, જેટલી જરૂર હોય પૂરો સમય આપો, પણ જ્યારે અમુક વર્ષ થઈ જાય ને તો પ્લીઝ ઊભા રહી જજો. ત્યારે પોતાના માટે જીવન જીવજો. 60-65 વર્ષ થઈ જાય ને એટલે મને એવું લાગે છે કે આ 60-65 ઉપરના છે ને બોનસના વરસ ભગવાને આપ્યા છે. હાવ બોનસના. ક્રિકેટમાં ફ્રી હિટ આવે ને, ફ્રી હિટ કે નો બોલ હોય ને એમ કેમ ફ્રી હિટ આવે, એમ 60 વર્ષના જે છે બધા ફ્રી હિટ છે. કારણ કે હવે એને માત્ર ને માત્ર ભજન કરવાની જરૂર છે, પોતાના જીવનને સાર્થક કરવાની જરૂર છે. પોતાની જવાબદારી નિભાવી દીધી અને આ જવાબદારી બીજાને સોંપી દો હવે. એટલે સાસુમાં જે પોતાના કમરમાં જુડો લઈને આંટા મારતા હોય ને, એ તમને જ્યારે લાગે કે હવે દીકરાની વહુ યોગ્ય થઈ ગઈ છે, આપણા ઘરના નીતિ નિયમને સંભાળી શકશે, એને ફોલો કરશે, એટલે તરત કમરમાંથી જુડો કાઢીને એ દીકરાની વહુના હાથમાં સોંપી દેવાય. આ બહુ સત્ય કહું છું, તમને ગમે કે ન ગમે. અને ભાઈઓએ પણ જ્યારે છોકરાઓ કેપેબલ થઈ જાય ને ધંધા માટે, કે આપણો ધંધો સંભાળી શકશે, હવે મારે ચિંતા નથી, તો ઓફિસની ચાવી એના હાથમાં સોંપી દેજો અને આનંદથી જીવજો. કારણ વગરના ઘરમાં ઓફિસમાં પડ્યા નહીં રહેતા. સવારમાં પોરમાં નીકળી જજો. શિરાવું કહેવાય ને સવારે, શિરાવી શિરામણ કરીને સવારમાં શિરાવી બે માણા નીકળી જજો. આજુબાજુ જે મંદિર હોય ને એ શાંતિથી પોતાના મનને સ્થિર કરજો. ભાગવત, ભગવદ્ ગીતા, રામાયણ વાંચજો, ભક્તિ કરજો અને જેવો બપોરનો સમય થાય ને પાછા ઘરે આવજો. તમારે દીકરાની વહુ તમને ગરમ ગરમ ફૂલકા રોટલી ન આપે ને તો મને કહેજો. પણ આ તો ઘરમાં ને ઘરમાં પડ્યા રહ્યો એટલે ઓલી રાયડું ન પડે કે હવે જાય તો સારું ડોહીમાં. આપણા ઘરમાં આપણી વેલ્યુ વધારવી નહીં આપણી ઉપર છે. આપણી વેલ્યુ વધારવી હોય ને પોતાની ઉપર છે. પોતાની કિંમત વ્યક્તિ પોતે જ વધારી શકે છે. અમુક વર્ષ થયા ને પછી ઘરમાંથી બહુ બહુ ઓછું રહેવાય, ઘરમાં ન રહેવાય. અમુક ઓલ્ડ એજ થયા પછી જવાબદારી નિભાવવા માટે થોડું કરાય, પણ પછી નહીં, થોડા આઘાવ્યા જાઓ. અપને કે લીએ જીવો થોડા. અને મનને સ્થિર કરીને બહુ દોડ્યા. આ મનને બહુ બધી જગ્યાએ દોડાયું. હવે આ મનની ઇન્દ્રિયોને પકડને, લગામને ખેંચીને પાછું નિયંત્રણ કરો.
ધૃતરાષ્ટ્રને ન કહેવાના શબ્દ વિદુરજીએ કીધા, ભાન પડવી જોઈએ તમને. તમારા દીકરાને ગળા કાપી કાપીને જે લોહી કાઢ્યા છે, એ લોહી કાઢીને જે આ રાજ્ય મળ્યું છે, એ પથારી ઉપર ઊંઘ કેમ આવે છે? હજી ભાન નથી પડતી, એટલી ઉંમર થઈ, હવે ભજન કરો. બહુ વિશ્વાસ હતો છોકરા પર, બોલો હું થયું? આ જગતમાં કોઈ કોઈનું નથી, એકલા આવ્યા હતા, આવીને પહેચાન આપણે બનાવી અને આપણે નષ્ટ થઈ ગયા. બસ આ સંસારનો નિયમ છે, એકલા આવ્યા ને એકલા જવાના છો. અને સાંભળતા જ ધૃતરાષ્ટ્રના હૃદય સ્પર્શ થઈ ગયું અને નક્કી કરી દીધું કે આજે ને આજે નીકળી જવું છે. બોલો, આવો વૈરાગ્ય અહીંયા આવી જાય તો બહુ સારું પડે હો. પણ હજી ગામના શોરે બેઠા બેઠા કોકની વાતો કરતા હોય. એટલે હવે આ મુકાય, ભજન કરાય, મંદિરમાં જવાય. પણ આ તો આમ ગઢા થઈ ગયા હોય ને પગ હાલતા ન હોય તોય મીંડિયું રમતા હોય. મને ક્યારેક ક્યારેક આ વડીલો મીંડિયું રમતા જોઈએ ને મને હારું બહુ બીક લાગે. મેં કીધું આ મીંડિયું રમવાનો સમય છે? અને બધા ઉલ્લી ઉલ્લી નાખે, લે આ લાલની મીંડી. અને કીર્તન કરવાનું કે પગ બહુ દુખે છે, લે ન્યાયના પગ દુખે છે. આ છેલ્લી ઓવરો, છેલ્લી ફ્રી હિટ મળી છે ભગવાને, જીવીને શીખો, એવું અદ્ભુત જીવોને થોડું વૈરાગ્ય લઈ લો, ધીરે ધીરે એટેચમેન્ટમાંથી દૂર થઈ જાઓ. તમને ખબર, નાળિયેર, લીલું નાળિયેર હોય ને ત્યારે અંદર ઓલી શેષ હોય ને એ અંદર જોઈન્ટ હોય, પણ જેમ એને સુકવવામાં આવે ને એમ ધીરે ધીરે અંદરનું જે ઓલું નાળિયેર હોય ને એ શું થઈ જાય? અલગ થઈ જાય. મારું કહેવું એમ છે કે શરૂઆતમાં સાથે જ રહો બધા સાથે, પણ જેમ જેમ સમય આવતો જાય ને એમ થોડો વૈરાગ્ય લઈ લો, પછી ઓલું ઓટોમેટિક અલગ નીકળી જાય ને ઓલું ટોપરું શું કે આપણે. બસ જીવન આવું જીવવું જોઈએ ગ્રહસ્થોએ. આ શિક્ષા ભાગવતમાં આપે છે. પણ આપણે મલાઈ ઓલી કેમ ચોંટી જાય એમ ચોંટી ગયા હોય આપણે ઘરમાંથી. હવે આ ચાર દિવાલમાંથી બહાર નીકળો અને કંઈક પોતાના માટે જીવનને શ્રેષ્ઠ બનાવો. આ શબ્દ સાંભળતા ધૃતરાષ્ટ્ર એ જ દિવસે, એ જ રાત્રે ગાંધારીનો હાથ પકડીને ગાંધારી, ધૃતરાષ્ટ્ર અને વિદુર ત્યાંથી નીકળી ગયા રાતો રાત. હવારમાં યુધિષ્ઠિર મહારાજ જાગ્યા ને ત્યાં તો કે ક્યાં ગયા આપણા બા બાપુજી? ત્યાં તો નીકળી ગયા અને એકાંત સ્થાનમાં બેસીને પોતાનું જીવન સાર્થક કર્યું અને યોગ અગ્નિથી, પોતાની યોગ અગ્નિથી પોતાના શરીરને સમર્પિત કરી દીધું. આ ભાગવત.